નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ઉતરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી છે ત્યારે માંગરોળ શહેરના જૂના બસ સ્ટેશન, ટાવર રોડ સહિત વિવિધ વિસ્તારોમાં પતંગની લારીઓ અને સ્ટોલ શરૂ કરાયા છે. આ વખતે પતંગ રસિયાઓ માટે અલગ અલગ વેરાયટીની પતંગો, નાના બાળકો માટે વિવિધ કાર્ટૂન કેટેગરીવાળી પતંગો, ઓપરેશન સિંદૂર સહિતના આકર્ષક રંગોવાળી પતંગો સહિત દોરી, ચશ્મા, માસ્ક વેચાણ શરૂ થતાં લોકોમાં આકર્ષણ જમાવ્યું છે. જોકે પતંગ સ્ટોલ પર હાલ તો ગ્રાહક ઓછા છે, પરંતુ જેમ જેમ ઉત્તરાયણના તહેવારો નજીક આવી રહ્યા છે તેમ પતંગ અને દોરાના વેચાણ વધશે તેવી આશા પતંગના વેપારીઓએ વ્યક્ત કરી હતી.
હાથમાં લેવાનો સીન ઉતારો.
આમ જોજો. એક જ મિનિટ હો હજુ.
દઈ જાઓ તમે. કાલે 3 વાગ્યા આસપાસ દઈ જાજો. કાલે 3 વાગ્યા આસપાસ દઈ જાજો.
પછી બારોબારના સેમ્પલ છે ને, એને એવો હોય તો ફોટો લઈ લ્યો.
હા, એવો તાર મને.
થોડાક જ દિવસોમાં મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે. માણસોમાં પણ મકર સંક્રાંતિને લગતે બહુ ઉત્સાહ બહુ જાજો જોવા મળે છે. અમે પણ પતંગો લેવા આવ્યા છીએ. અહીંયા નાના મોટા માણસોની બધી નાની મોટી પતંગો બહુ ખૂબ જ સારી છે અને બહુ આ વખતે પતંગોનો ઉત્સાહ બહુ જાજો જોવા મળે છે.
પતંગોમાં કેવી વેરાયટી આ વખતે જોવા મળી?
પતંગોમાં વેરાયટી આ વખતે અઢળક જોવા મળે છે અને એમાં છોકરાના પીપોણા અને એમાં છોકરાની ફિરકીઓ અને દોરા અને માંજા અને ઓહો હો, હું વાત કરો છો આમાં.
આ વખતે મકર સંક્રાંતિને લઈને લોકોમાં કેવો ઉત્સાહ છે?
અરે આ વખતે મકર સંક્રાંતિનો ઉત્સાહ તો દર વર્ષ કરતા પણ વધારે ઉત્સાહ જોવામાં આવે છે.
પતંગ વધારે ઉડશે એવું લાગે છે આ વખતે?
અરે બહુ વધારે, દર વર્ષ કરતા પણ આ વર્ષે પતંગો બહુ વધારે જ ઉડશે.
અમે નવી નવી આ પતંગનો અમે સ્ટોલ રાખ્યો છે, બરોબર છે. અને નવી નવી અમારી પાસે પતંગો આવી છે, બરોબર છે. છોટા ભીમ છે, પછી બાહુબલીના છે, ગમે એ તમે જે માંગો એ મળશે તમને પતંગ. અને આ ઓણ સંક્રાંત આ સારું જવાનું છે અને પતંગ ઉડવાની શક્યતા વધારે છે.